આમાં હું નાખ?
અમારા બેન ના ઘરે તે અમે જો રોકાઈ ગયા છીએ હવે.
હા, આજે રોકાઈ ગયા છે ડેટિયાનું શાક અને બહુ મજા આવશે.
રીંગણાનું શાક કર્યું.
જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો જો અત્યારે આપણે આવ્યા છીએ ગારિયાધારની બાજુમાં પૈસાગામ ગામ છે અને ત્યાં મારા બેન રહે છે. કારણ કે તમે કોમેન્ટમાં કીધું હતું કે કુંદનબેન કોણ, તો આપણે જો અત્યારે કુંદનબેનના ઘરે આવ્યા છીએ અને અમને ભાવથી પ્રેમથી જો તમે રીંગણાના ડીટિયાનું શાક બનાવીને ખવડાવે છે અને કારીગર સ્પેશિયલ લાવ્યા છે ગારિયાધારથી, દુબઈથી દુબઈથી કારીગર લાવ્યા છે.
અને આ ઘી
તમારું નામ શું છે ભાઈ?
હરેશભાઈ.
હરેશભાઈ. જો હરેશભાઈ દુબઈથી સ્પેશિયલ કારીગરો, કારણ કે બહુ મસ્ત શાક બનાવે. તો અમારે જો કુંદનબેન ફૂલ તૈયારીમાં છે અત્યારે, કારણ કે ભાઈ ઘરે આવે એટલે તો તૈયારી તો હોય જ તે.
અને
હા હા, જો અને દેશી ઘી, ગીર ગાયનું ઘી પણ જો આવી ગયું છે, એનાથી આપણે રોટલા ચોપડવાના છે.
રોટલામાં ગીર ગાયનું ઘી, ગીર ગાયનું.
અને અહીંયા જો અંદર રોટલાનું પણ કામકાજ ચાલુ છે. જો
અમને લઈ લીધા.
હા, જો અમારે પારુલ રોટલા બનાવે છે. અને અહીંયા કારણ કે આપણે ચૂલો નથી, દેશી ગેસ છે, તો ગેસ ઉપર બનાવે છે રોટલા. અને બહાર જો અહીંયા લસણ ફોલવાનું પણ કામકાજ ચાલુ છે. અને આ મેડમને તમે બધા ઓળખતા હશો, જોવો તમે ઓળખતા હોય કોમેન્ટ કરજો. અને આ પણ મારા બેન છે નાના, અને આ બેન છે. આ બે બેનો સુરત રહે છે અને એક બેન આ જે છે એ ગામડે રહે છે અને એક એથી મોટા બેન છે એ પણ સુરત રહે. ચાર બેનો છે આપણે અને બે ભાઈઓ. અને આજે જો આવ્યા છે એમ અને બહુ મસ્ત મસ્ત શાક બનાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને ફૂલ રેસીપી બતાવીશ. અને જો આ મારે બનાવી છે એ પણ દુકાન અકારે છે ગામડે, જો એ હુતા છે. બોલવા ચાલવાનું કાંઈ નહીં, જય સિયા રામ. હા, બોલવાનું નહીં ક્યારે.
અરે હસી દે.
બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને ફૂલ રેસીપી બતાવીશ. જો આના અંદર તો નાખે, જો આ રીતનું કંઈક છે. આ છે ડીટિયા, આ છે લસણ, જો દેશી રીંગણા, ગામડાની મોજ. અને આદુ,
સ્પેશિયલ અત્યારે તો ઉગાડ્યા છે, અડધી કલાકમાં ઉગી જાય.
જો કોથમરી પણ સમારેલી છે અને લસણ.
અઢીસો રૂપિયાના કિલો લીંબુ.
હા, અઢીસો રૂપિયાના કિલો લીંબુ.
હા,
અને જો ટમેટા, મરસા અને પણ સાથે કાજુ પણ છે. કાજુ બતાય ભાઈ, જો
આ કાજુ અને આ મરચા છે ને એ આમ નીચે નો આવે, આમ ઊભા આવે. આ ઈ મરચા છે આ.
આ બહારના મરસા છે.
હા,
આ ભાઈ જે જે દુબઈ થી શાક બનાવવા આવ્યા કે નહીં એ લાવ્યા છે. બસ તો બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે ફૂલ રેસીપી હું તમને બતાવીશ અને બહુ મજા આવશે તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો પણ તેલ આપણે નાખી દીધું છે અત્યારે, ને હવે રીંગણા નાખવાની, પેલા રીંગણા નાખવાના, શું નાખવાનું? તો
પેલા કાંદા આવ્યા બધા ગ્રેવી.
કાંદાની પેસ્ટ બનાવી છે એ પણ નાખી. જો આપણે જોઈ લઈએ પેલા તેલ આવ્યું કે નહીં.
નહીં જોઈએ, આ તો ઘરે બનાવેલા શાક છે.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે બહુ મજા આવશે તમને.
વાડી સુરતની જગ્યાએ
કારણ કે એ તેલ આવ્યું નથી, તેલ આવે એટલે પહેલાં નાખી દેવાનું જીરું.
ચમચો અથવા તવીતો હોય તો હાલશે.
અને અમારે સુપર કલાકાર જો આ ભાઈ છે હરીશભાઈ
પ્યોર સિંગ તેલ,
સ્પેશિયલ, અને દુબઈથી આવ્યા, દુબઈથી શાક બનાવવા આવેલા છે આ ભાઈ.
પ્યોર સિંગ તેલ.
તો જો તેલ આવી ગયું છે ને હવે પેલા પછી નાખવાની છે ડુંગળીની પેસ્ટ.
દુબઈ શેફનું શાક બનાવવા જાય છે. ચમચો હોય તો સારું થોડું લાગે. ચમચો ચમચો આવે.
પ્યોર સિંગ તેલમાં સુગંધ બહુ મસ્ત આવે, કારણ કે તમને તો સુગંધ આવતી ન હોય, અમને સુગંધ આવે. હવે નાખી દેવાનું અંદર જીરું ને પછી આવશે
કાંદા.
કાંદાની પેસ્ટ આવશે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો, મજા આવશે તમને બધાને જોવાની, કારણ કે કઈ રીતે ડીટીયાનું શાક બને.
ભાઈ, કેવો છે લાંબો.
એક ઓલો હશે હે જો મોટો થઈ ગયા.
હાલો જીરું.
જીરું નાખી દીધું છે, હવે નાખવાની ડુંગળીની પેસ્ટ.
મુકેશભાઈ નું છે ને
જોવો, અને આ છે અમારા ભાણિયાભાઈ સંજયભાઈ, અને કારખાનું ચલાવે છે ઘરે, ડબલનું કારખાનું ચલાવે. ને અમારે સતીશભાઈ એ પણ ભાણિયાભાઈ છે, એ નોકરી કરે છે, કારણ કે હા એસઆરમાં છે જામનગર.
માયરાનો
અને અમારે જો આ નાના ભાણિયાભાઈ છે જતીનભાઈ, એ પણ જામનગર એ રિલાયન્સમાં રિલાયન્સમાં છે, રિલાયન્સમાં સર્વિસ કરે છે. જો બધા હા બધા ભેગા થયા છે એટલે અમારા સંજયભાઈ ડેટિયાનું શાકનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. અને જો અમારે વેદભાઈ છે નાના નાના, જોવો તમે, એ આ જે ભાણિયાભાઈ છે એમના દીકરા છે વેદભાઈ, કા નાના નાના દાંત કાઢ.
મને મને આમ વિડીયો કરતા આવડે, મને આમ વિડીયો પાડતા.
અને જો આ મોટા ભાણિયાભાઈ દીકરા યુગભાઈ ડોન ડોન ને.
યુગભાઈ યુગ જો સમાટ વાસ વાપરે હો પાછો.
અને જો આ હર્ષિતજી,
હા, આવડો આમ તો છે, સમાટ વાસ વાપરે.
હા જો સ્માર્ટ વોચ, નાના નાના તો કા હા ઓલા એનો ને આ કા.
એ તો અત્યારે હોવારે
તો જો હવે
હા ભાઈ ભાઈ
ડેટિયા નાખવાની ફૂલ ત્યાં તો નાખી દીધા છે ડેટિયા.
પાણી હવે આપણે
તમે આ ભાઈ બે જાઓ, મને કયો એમ કહીશું. આ બે જાઓ.
પાણી હવે આપણે
હા,
તો તો ડીટીયા નાખી દીધા છે અને હવે જે કાંઈ પેસ્ટ નાખવાની, આ ડીટીયા સડે પછી પેસ્ટ નાખવાની.
થોડા સડી જાય
અને
એમ મહત્વ ન હોય.
અમારે એક જતીનભાઈ જે ભાણિયો નાનો છે ને એનો દીકરો છે, પણ એને થોડીક તકલીફ છે, તો એ હું તમને બતાવું જો આ રીતે કંઈક, કારણ કે જન્મથી જ એને તકલીફ છે. તો જો આ રીતે એનું નામ છે માહિર, મિહિર.
વિડીયોમાં.
તો જો આ રીતે કંઈક ખવડાવવાનું, કારણ કે કાંઈ બોલવા ચાલવાની કોઈ વસ્તુ કાંઈ નહીં. અને મમ્મી એને ત્રણ ટાઈમ ખવડાવી દેવાનું, કારણ કે જન્મથી જ આને તકલીફ છે. જો પેલા ચાર ચાર વર્ષનો થયો કે ચાર વર્ષનો થયો ને, ચાર વર્ષનો થયો તો આ રીતે કંઈક તકલીફ છે.
બસ બસ.
અને જો આ કારણ કે અમારા બેનનું ઘર છે અને આજે કારણ કે મહેમાન જામનગરથી આવ્યા છે અને શોભાવરથી આવ્યા છે, નાવડાથી આવ્યા છે, સુરતથી આવ્યા છે, એટલે કંઈક મજા આવશે બધાને ભેગા થઈને. અને અહીંયા જો કામકાજ પાણી નાખી દીધું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પેસ્ટ નાખે એટલે આપણે બતાવશું તમને કઈ કઈ પેસ્ટ નાખે. આમાં શું નાખ્યું?
શિંગદાણા, તલ, મગજતરી હજુ આપણે લખી નાખો ને બાબા.
શિંગદાણા નાખ્યા છે, મગજરી નાખી છે, પછી કાજુ, પછી તલ, પછી ગાંઠિયા.
તલ, ગાંઠિયા, કાજુ.
તો જો આ રીતે રીંગણા કંઈક થોડા ઘણા સડે એટલે પછી આ રીતે નાખવાનું. અને ટમેટાની પેસ્ટ પણ આગળ નાખી છે આપણે. અને હવે આમાં તેલ નાખવાનું, હવે તેલ નહીં, હવે સીધું પાણી.
નહીં, હવે પાણી આવશે આમ. પાણી લઈ લે બાકી.
અને હવે નાખે છે ધાણા. જુઓ તમે, સમારેલા ધાણા નાખે.
ઘીનો સરકારો મારવાનો. ઘી
તલ ન બને અડાડવાનું હોય, અડાડવાનું. હવે
તો જો આ રીતે કંઈક હજી પણ થોડીક વાર છે, હજી કંઈક થોડીક વસ્તુ નાખવાની બાકી, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે ફૂલ રેસીપી બતાવવાની છે તમને.
ભલે ને હોય એક ત્રીજી હજાર માણસ કામ આવી એ જાજી ક્વોન્ટિટીમાં હોય એટલે
ગીર ગાનું ઘી.
જો આ ગીર ગાયનું ઘી પણ આમાં થોડુંક આપણે ઉમેરવું પડે, કારણ કે એમાં એવું છે કે સ્વાદ બહુ એકદમ મસ્ત સ્વાદ આવે. તો જો ગીર ગાયનું ઘી લેવા જઈએ એટલે અત્યારે શું ભાવ છે ભાઈ?
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા ભાવ છે. આ ત્રણ હજાર રૂપિયાનું કિલો ઘી આવે. જો હા, બહુ મસ્ત ઘી આવે, કારણ કે આ તો આપણે ખાવું હોય તો અઢીસો લાવવું પડે, કિલો તો ન લાવીએ, ખાલી આપણે શાકમાં અડાડવાનું હોય. તો જો આમાં આપણે એડ કર્યું છે અંદર, અને કારણ કે સ્વાદ બહુ એકદમ મસ્ત સ્વાદ આવશે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એ કમ્પ્લેટ જો આ રીતે કંઈક શાક બન્યું. અને અમારે જો સતીશભાઈ અને જતીનભાઈ બે શાકે કેમ બન્યું ભાઈ શાક?
એનું પાંચ ટકા મને કીધું મને કે પાંચ હજાર દીજો મારે ભરવાનું રિક્ષા
મસ્ત. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે બે જઈએ બધા ખાવા અને
એ ભરવા હાટું.
કોનો તો ડાયરેક્ટ એમાં નાખી દે ને બેન એક મિનિટ.
વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. હાલો તો લાગી છે બહુ ભૂખ, તો આપણે બે જઈએ હવે ખાવા. કાવ્યબેન બેસી ગયા છે અને લાગી છે થોડીક થોડીક ભૂખ લાગી છે અમારે કાવ્યબેનને. કા કાવ્ય, ભૂખ લાગી છે ને? મોબાઈલ જોવાનું ચાલુ છે અમારે કાવ્યબેનને, કારણ કે એને આમ એમ થાય કે ખાઈ લઉં એવું થાય ને, કારણ કે થાકી ગઈ છે લગ્ન કરીને કરીને. કારણ કે ને અમારા મેડમ જો આવી ગયા છે, એ મેડમને લાગી છે થોડીક થોડીક ભૂખ, તો આવી જાઓ મેડમ તમે તે અહીંયા બેસી જાઓ, કારણ કે એમાં એવું છે કે બધા થાકીને ત્યાં થઈ ગયેલા છે. અને અમારે કાવ્યબેન જોવો તમે બે ભાનમાં, હા આજે રોકાઈ ગયા છે કા ડીટીયાનું શાક, અને બહુ મજા આવશે.
અમે આવ્યા છીએ અમારા બેનના ઘરે, તે અમે જો રોકાઈ ગયા છીએ હવે. રીંગણાનું શાક કર્યું.
જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કારણ કે ઘણા સમયથી
વિડીયો આપણે બનાવ્યો.
એમ નહીં, ઘણા સમયથી કારણ કે અહીંયા આવું આવું કરતા હતા અને આજે જો અચાનક લગ્ન કરવા આવવાનું થયું તો બેન મળી ગયા, કારણ કે બાજુનું જ ગામ હતું. તો પછી ઘણા આવ્યા હતા, પણ સુરતવાળા સુરત વહી ગયા, બરોડાવાળા બરોડા વહી ગયા અને ઘરે જવાવાળા ઘરે વહી ગયા. અમારા મોરભાઈ વહી ગયા, એ રોકાણા નહીં, કારણ કે કે મારે વયું જવું છે ઘરે. તો અમે એટલા રોકાણા છે અને બે બહેનો રોકાણા છે, તો બસ બીજું તો કાંઈ નહીં.
લાય હું લઈ લો લાય.
અને કાવ્યાબેન જુઓ તમે કેવા થાકી ગયેલા છે, અને હવે બે ખાવા, કારણ કે લાગી છે ભૂખ, અને ખાવા કહેતા વાળું વાળું કરવા બેસી જઈ અને અમારા કાવ્યાબેન બેસી જાય છે અમારી સાથે વાળું કરવા. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તળામારી થાય છે કમ્પ્લેટ બધું કરે છે, કારણ કે મહેમાન હોય એટલે બધું. અને આ રોટલા ને પાપડ ને બધું આવી ગયું છે. જો પાપડ રોટલા બધું કમ્પ્લીટ થઈને આવી ગયું છે અને મરસા તળાય છે અને મેડમ અમારે કરે છે દોડા દોડી. હવે શું બાકી રહ્યું? મરસા તળવાનું બસ.
ખાલી મરચા.
જુઓ તો અત્યારે ફૂલ તૈયારી છે, કારણ કે જમવા બેહવાની, જમવા કહેતા વાળું. અમારે તો ગામડામાં શું વાળું હોય અને ખાલી મરસા તળાઈ જાય એટલે બેસી જાય આપણે વાળું કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે બેસી જઈએ વાળું કરવા. ચાલો તો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે ને આપણે બેસી ગયા છીએ જમવા. જો આ રીતનું કંઈક શાક બન્યું છે,
હાલો હરીશભાઈ નું
બહુ મસ્ત મસ્ત બન્યું છે શાક. અને જો મહેમાનો બધા બે ગયા, એ લોકો ઘરના છે, મહેમાન આપણે છે.
માપે
તો જો બધા હવ હવની રીતે પીરે છે અને સાથે છે પાપડ, મરસા તળેલા અને છે સલાડ કોબીનું સમારેલું.
માપે માપે સૈયન માપે તમારે ત્યાં ઉપર બે જવું,
અને અમારા સતીશભાઈ ને જતીનભાઈ ને બધા બે ગયા છે.
બે જાવ ત્યાં ઉપર બે
બસ તો બીજું તો કાંઈ નહીં, અને હાલો કરી દઈએ આપણે જમવાનું ચાલુ.
તો હાલો બધા જમવા.
દુકાને કોક જાય તો થાય ને.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બસ, તો બીજું કાંઈ નહીં. અને આનો વ્લોગ કરી છીએ આપણે પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં.
ગામનું દૂધ જ
ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ. તો હાલો બધા ડીટીયાનું શાક ખાવા. ચાલો તો બાય.